જય શ્રી કૃષ્ણ, Amidhara cookingમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉનાળાની સિઝન આવતા સબ્જીની જ્યારે શોર્ટેજ થાય અને કાંઈ ભાવે નહીં ને ત્યારે કેરીના રસ સાથે અને તમે દાળ ભાત સાથે પણ ખાઈ શકો ને એવા હું સંભારાની અલગ અલગ રેસીપી લઈને આવી છું. તમને થશે કે સંભારા તો બધાને આવડતા હોય છે, પણ મેં થોડું એમાં એડિટિંગ કર્યું છે જેથી કરીને સંભારાનો ટેસ્ટ ખૂબ વધી જશે. તો કાકડી છે, આમ આપણે ખાતા હોય તો કાકડી સ્વાદમાં મોરી લાગતી હોય, તો ભાઈ કાકડી એટલે કે ચીબડું દેશી આપણે, એનો સંભારો કેમ કરવો ને એ આજે હું બતાવીશ. તો એના માટે મેં અહીં એક ચીબડું લીધેલું છે, એને આ રીતે પીલ કરી અને બધી છાલો એની કાઢી નાખી છે અને આ રીતે એને સમારી અને વચ્ચેના બિયા છે ને એ આપણે કાઢી નાખવાના છે. આ કાકડી કે આ ચીબડું છે એ સ્વાદે મોરું હોય છે, તો આ તમે પાકેલું લ્યો કે કાચું લ્યો, આવી રીતે એના બિયા કાઢી નાખવાના છે છાલ ઉતારીને. અને એમાં હું 2 મરચાં એડ કરીશ અને તમારે વધારે તીખું જોતું હોય તો વધારે મરચાં નાખવાના અને તીખા મરચાં યુઝ કરવાના. તો આ રીતે મેં 2 મરચાંના ટુકડા પણ કરી લીધેલા છે. તો હવે આનો આપણે વઘાર કરીશું. તો મેં ગેસ ઉપર પેન રાખી અને એમાં એક પાવરા જેટલું આપણે તેલ એડ કરેલું છે. તમારે ઓછું તેલ નાખવું હોય તો ઓછું પણ યુઝ કરી શકો છો. તો આમાં બસ હવે અડધી ચમચી રાઈ એડ કરી અને રાઈ તતડે એટલે થોડું હિંગ નાખી છે અને થોડી એવી મેં હળદર નાખી છે અને આ કાકડી છે આપણે ચીબડું એને વઘારી દીધેલું છે. તો હળદર હું વઘારમાં એટલા માટે નાખું છું કે એનો કાચો સ્મેલ છે ને એ આપણને આવે નહીં સંભારામાં કે ગમે ત્યારે, કારણ કે સંભારો આપણે કાચો પાકો જ કરતા હોઈએ, પણ હું છે ને થોડો એને ચોળવી લઈશ. તો એમાં મેં થોડું નમક એડ કરેલ છે સ્વાદ પ્રમાણે. અહીં હું એક બીજી વસ્તુ ઉમેરવાની છું એટલે નમક મેં અહીં ઓછું ઉમેરેલ છે. તો હવે આપણે આ ચીબડામાં પાણી એડ કરવાનું નથી, અમસ્તા એ મોરા તો હોય જ છે, એટલે આપણે એને ઉપર એક થાળી ઢાંકી અને એની ઓજ પડે ને એમાં આપણે ચડવા દેવાના છે. હવે બીજી સાઈડ જે હું તમને કહેતી હતી ને કે નમક શા માટે ઓછું એડ કરવાનું છે, એ એટલા માટે કે આ મોરા ગાંઠિયા અમારા ઘરમાં પડેલા, અને તમારે મોરા ગાંઠિયા ન હોય તો સેવ પણ લઈ શકો છો, ફાફડી ગાંઠિયા પણ લઈ શકો છો. તો એનો આ રીતે ભૂકો કરી અને એમાં એક ચમચી ધાણા જીરું એડ કરી અને એ પાવડર આપણે અલગ રાખી લઈશું. હવે બીજી બાજુ આપણે જો જોઈશું ને તો ખાંડીને આનો ભૂકો કરી લેવાનો છે અને બીજી બાજુ આપણે જે સંભારો છે ને એ પણ લગભગ ઓજમાં આપણો પાકવા આવ્યો હશે. તો હવે એમાં પાણી એડ કરવાનું નથી, બિલકુલ ઓજમાં જ એ પાકી જશે. તો હવે આપણો સંભારો છે ને એ હાફ ચડી ગયો છે, મતલબ કે 80% જેવો કૂક થઈ ગયો છે. તમે ઓછો ચડેલો ખાતા હોય તો ઓછો મતલબ પકાવવાનો, પણ આ રીતે એકવાર ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે અને સ્વાદ બહુ સરસ આવશે. અને આમાં મેં એક અડધી ચમચીથી ઓછી સુગર એડ કરેલી છે, ખાંડ.
સુગર આમાં એડ કરવી જરૂરી છે, કારણ કે ખાટો મીઠો સરસ સ્વાદ આપણને આમાં આપવાનો છે. એટલા માટે જો આ ગાંઠિયા અને ધાણા જીરું પાવડર છે એ નાખી અને આપણે એને સરસ મિક્સ કરી લેવાનું છે. હવે એમાં અડધા લીંબુનો રસ આપણે નીચોવી લેવાનો છે, એટલે એમાં ચટપટો મસાલો થશે. એટલે હવે લીંબુ અને આ બધું ભળી જાય ને એટલે થોડી વાર એને ઢાંકી અને રાખી દઈશું. હવે તમે જોઈ શકો છો કે આમાં જરા પણ પાણી રહ્યું નથી અને તેલ આજુબાજુથી છૂટી ગયું છે. તો હવે આને આ રીતે એક બાઉલમાં કાઢી અને આપણે એને સર્વ કરીશું. હવે મિત્રો, આપણે જો કેપ્સિકમ છે ને એ બાળકો ખાતા હોતા નથી. આપણે કે પીઝા કે ગમે એવી વસ્તુ કરીએ છીએ, પીઝા પાસ્તા, તો એમાં એડ કરીએ તો ખાતા હોય છે, પણ આ રીતે તમે એને સંભારો કરીને દેશો ને તો પણ એ ખાશે. તો આ રીતે બે કેપ્સિકમ મેં લીધા છે અને આ રીતે એને બિયા કાઢી અને આપણે સમારી લેવાના છે. થોડા મોટા ટુકડા કરવાના છે, જેથી કરીને એ સાવ પીચકી ન જાય એમ. તો આ રીતે બે કેપ્સિકમ લીધા છે અને એક મેં મરચું લીધેલું છે. તો આ રીતે એને પણ ઝીણું સુધારી લીધેલ છે. તો કેપ્સિકમને છે ને એને પણ હું થોડા તેલમાં વઘારીશ, પણ એમાં વઘારમાં હું થોડી મેથી એડ કરવાની છું, બીજું કંઈ એડ કરવાની નથી, કારણ કે મેથીનો સ્વાદ છે ને એ કેપ્સિકમમાં ખૂબ સરસ આવે છે. તો આ રીતે તેલ ગરમ થાય તો એમાં 2-4 દાણા જો મેથીના ઉમેરી લીધેલા છે અને મેથી સરસ ચટકે એટલે એમાં આપણે થોડી એવી હિંગ અને થોડી હળદર ઉમેરીશું અને જે આપણે કેપ્સિકમ કાપેલા છે એને આપણે એડ કરી દઈશું. તો કેપ્સિકમ પણ સ્વાદે મોરા હોય છે, એનો કોઈ સ્વાદ હોતો નથી, પણ એના ગુણ સરસ હોય છે, એમાં પણ વિટામિન સી હોય છે. તો એને આ રીતે તેલમાં સરસ રીતે હલાવી અને એનું કોટિંગ કરી લેવાનું છે. તો આ રીતે સરસ કોટ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે અને થોડી વાર એને ચડવા દેશું. થોડી વાર થશે એટલે એ ગળી જશે. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. તો એને આપણે હલાવી લઈશું. એટલે કેપ્સિકમ છે ને પોતાનું જ પાણી રિલીઝ કરે છે. અને થોડી એવી એમાં સુગર એડ કરું છું અને આમાં છે ધાણા જીરું આપણે એડ કરવાનું છે, જેથી કરીને એ બધું એમાં બાઇન્ડિંગ થઈ જાય. ધાણા જીરું છે ને અહીંયા મેં 2 નાની ચમચી જેટલું ઉમેરેલ છે. તો કેપ્સિકમ છે એને કાચા પાકા જ રાખવાના છે, એ અતિશય ચોળવાના નથી. અને થોડો લીંબુનો રસ નાખશો એટલે એનું ચટપટો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો આ પણ તમે ખીચડી, દાળ ભાત અને રસ અને રોટલી સાથે પણ તમે આને ખાઈ શકો છો. તો આપણો કેપ્સિકમનો સંભારો પણ તૈયાર છે. તો હવે બીજી બાજુ આપણે ગાજર લઈશું. તો ગાજરને પણ અમે ધોઈ અને સાફ કરીને રાખી દીધેલા છે. તો હવે આપણે એની છાલ કાઢી લઈશું, જેથી કરીને એમાં એનો રૂછાવાળો ભાગ હોય એ પણ નીકળી જાય. તો આ રીતે એના પછી લાંબા ચીરિયા કરવાના છે અને વચ્ચેનો જે ગજરાવાળો ભાગ હોય ને આ રીતે એ કાઢી નાખવાનો છે. તો આ રીતે એને લાંબી ચીર કરી અને આપણે સુધારી લઈશું. અને એમાં પણ હું 2 મરચાં નાખું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. વધારે તીખું ખાવું હોય તો વધારે મરચાં એડ કરવાના. મેં અહીં નોર્મલ તીખા મરચાં લીધેલા છે.
તો હવે ગેસ પર એક પેન રાખી દીધેલું છે અને એમાં એક ચમચો તેલ લીધેલું છે. હવે તેલમાં હું રાઈ અને જીરું બંને અડધી અડધી ચમચી એડ કરીશ અને એમાં હવે આપણે થોડી હિંગ અને થોડી હળદર એડ કરી અને આપણે ગાજર છે એને વઘારી દઈશું. તો આ રીતે આપણે ગાજરને એડ કરી દીધેલા છે અને ધીમે ધીમે હલાવી અને તેલથી બધું કોટ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. તો આ રીતે ગાજર પણ સરસ સોફ્ટ થઈ જાય એના માટે મેં એમાં નમક એડ કરેલ છે. તો નમક સરસ ભળી જાય અને ત્યારબાદ આપણે એને ઢાંકી અને થોડી વાર ચડવા દઈશું. તો હવે આપણે જોઈએ તો ગાજર છે ને એ સરસ સોફ્ટ થઈ ગયા છે અને એમાં પણ હું અડધી ચમચી, નાની ચમચી અડધી સુગર એડ કરીશ અને એમાં એક આપણે ચમચો છે એ બેસનનો એડ કરવાના છીએ. જે બેસન છે ને એનું કોટિંગ સરસ થઈ જાય છે ગાજરમાં અને એનું તેલ પણ અલગ રહેતું નથી અને ખાવામાં બહુ સરસ લાગે છે. અને ઉપરથી એમાં આપણે ધાણા જીરું પણ એડ કરીશું. બસ, તો આ રીતે ફટાફટ થઈ જાય છે, બસ 5 મિનિટ જ લાગે છે બનતા. તો હવે આ બધો સંભારો છે આપણો એ ચડી ગયો છે, એટલે પાણી કહેવાયમાં એડ કરવાનું નથી અને ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. તો મિત્રો, આ રીતે તમે પણ એકવાર બધા સંભારાને જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, મારી ચેનલ તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.